હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ શહેરની તમામ સ્કૂલો શરૂ થઈ રહી છે, જે સંદર્ભે મકરપુરા નોવિનો રોડ પર આવેલ ન્યૂ ઈરા હાઇસ્કૂલ ખાતે ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહોદયશ્રીના વરદ હસ્તે કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ધોરણ દસ, ધોરણ નવ અને અગિયારમાં નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શુભ આશીષ આપવાનું ખાસ આયોજન રાખવામાં આવ્યું.
ધર્મો રક્ષતિ રક્ષતઃ. The help charitable trust અને મકરપુરામાં સ્થિત ન્યુએરા હાઈસ્કૂલના પ્રાંગણમાં Gujarat એજ્યુકેશન બોર્ડ દ્વારા અપૂર્વ સહયોગ અને સ્કૂલની વહીવટી કુશળતાના કારણે જ્યારે સ્માર્ટ ક્લાસીસ અને કોમ્પ્યુટર વર્ગનું મંગલ પ્રારંભ થઈ રહ્યું છે, ત્યારે સ્કૂલના તમામ વહીવટકર્તાઓને, એના ટ્રસ્ટી મહાનુભાવોને, શ્રી વ્રજેશભાઈ પટેલ, શ્રી જયમીનભાઈ પટેલ અને સમગ્ર એમનો પરિવાર, અન્ય ટ્રસ્ટી મહાનુભાવો, પ્રિન્સિપલ અને એમની આખી ટીમને મારા ખૂબ ખૂબ અભિનંદન છે. આ પ્રકારનું જ્યારે સ્માર્ટ ક્લાસીસ દ્વારા કે કોમ્પ્યુટર ક્લાસીસ દ્વારા કોઈ પણ જગ્યાએ એડ્યુકેશનલી કે મેડિકલી કે કોઈ પણ લાઇબ્રેરી કે ચેરિટી ઓર્ગેનાઇઝેશનમાં જ્યારે કાર્ય થતું હોય છે, ત્યારે હું હંમેશા કહેતો હોઉં છું કે પર્યાવરણના સંરક્ષણ માટે પેપરલેસ કન્સેપ્ટથી જો આપણે આગળ વધીશું તો આવનાર સમયમાં આપણે ગ્લોબલ વોર્મિંગ અને એવી અનેક પ્રાકૃતિક સમસ્યાઓથી આપણે બચી શકીશું. એનું સર્વોત્તમ ઉપાય છે કે આપણે બાળ મંદિરથી લઈને કે બારમા સુધીના અને કોલેજના કોર્સિસમાં પણ પેપરલેસ કન્સેપ્ટથી જો આગળ વધાશે, મને લાગે છે કે રાષ્ટ્રની, આ સમગ્ર પૃથ્વીલોકની ખૂબ મોટી રક્ષા થશે અને પ્રકૃતિ સંરક્ષણ થશે. તો આજના આ તબક્કે મારી આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ પ્રભુ પ્રાર્થનાઓ અને શુભકામનાઓ છે.
આજથી સ્કૂલો પણ ચાલુ થઈ છે, વિદ્યાર્થીઓને શું આપ?
જી, તો આજથી મંગલ પ્રારંભ થઈ રહ્યો છે સ્કૂલોનો, તો સ્કૂલોના મંગલ પ્રારંભ નિમિત્તે પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું કે આ પ્રકારે સ્માર્ટ ક્લાસીસ દ્વારા કોમ્પ્યુટર ક્લાસીસના અને આપના કારકિર્દીના ભવિષ્ય માટે અને એક ઉન્નત નિર્માણ થાય આપનું ભવિષ્યનું, તે માટે ખૂબ મન લગાવીને ભણવાનું, સંસ્કાર સંપન્ન રહેવાનું અને ભારત રાષ્ટ્રની સેવા માટે ક્યારેય પણ પાછી પાની કરવાની નહીં. આ ત્રણ સંકલ્પ સાથે જો વિદ્યાર્થીઓ પોતાના જીવનનું આ સ્વપ્ન કંડારશે તો મને વિશ્વાસ છે કે એમના જીવનમાં ખૂબ પ્રગતિ, વિકાસ અને પ્રગતિના પંથે એમનું જીવન વધશે. બધા જ વિદ્યાર્થીઓ માટે પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન.